જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે મગફળીમાં ફૂગનાશક માટે કઈ દવાનો છંટકાવ કરવો. ઘણા ખેડૂત મિત્રોની મગફળી 30થી 40 દિવસની, ઘણા ખેડૂત મિત્રોની મગફળી 55થી 60 દિવસની, અથવા તો ઘણા ખેડૂત મિત્રોની મગફળી 65થી 70 દિવસની થઈ હશે, તો તેમાં કયા દિવસે અથવા તો કયા સમયે કઈ દવાનો છંટકાવ કરીએ તો આપણને સારા પરિણામ મળી શકે. તેવી જ રીતે વાત કરવાની છે મગફળીમાં ઉત્પાદન વધારવા માટે, મગફળીમાં વજન વધારવા માટે, અથવા તો ઢગલો મોટો દેખાતો હોય ખેડૂત મિત્રો, પણ મગફળીમાં વજન ન હોય તો એ કશું કામનું નથી. તો દેવી દવાની આજના વિડીયોમાં મારે તમને વાત કરવાની છે. સૌપ્રથમ તો આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને લાઈક કરે અને સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને ખેડૂત મિત્રોને માહિતી મળી શકે. સૌપ્રથમ તો વાત કરીએ કે મગફળી 30થી 40 દિવસની હોય ત્યારે આપણે કઈ દવાનો છંટકાવ કરવો. મગફળી 30થી 40 દિવસની હોય ત્યારે સારી કંપનીનું હેક્ઝાકોનાઝોલનો છંટકાવ કરવાનો છે. તેમાં હેક્ઝાકોનાઝોલ 5% એસસી ફોર્મ્યુલેશનમાં આવે છે. તેવી જ રીતે આગળ વાત કરું કે મગફળી 55થી 60 દિવસની હોય ત્યારે કઈ દવાનો છંટકાવ કરવાનો છે. મગફળી 55થી 60 દિવસની હોય ત્યારે ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફરનો ઉપયોગ કરવાનો છે, જે ક્રોપનોસિસ કંપનીનું એંગોલા નામથી આવે છે. આ દવાનો છંટકાવ ખાસ કરીને ખેડૂત મિત્રોએ મગફળીમાં પાણી પાય, વરસાદ તો નથી વરી રહ્યા, તો મગફળીમાં પાણી પાય અને ઠંડા વાતાવરણમાં કરવાનો છે. સાંજના સમયે પણ ખેડૂત મિત્રો દવાનો છંટકાવ કરી શકે છે. આમ તો કોઈ પણ દવા સાંજના સમયે છાંટવાથી ખૂબ જ સારા પરિણામો મળે છે. હવે આગળ વાત કરું કે ખેડૂત મિત્રો, મગફળી 65થી 70 દિવસ થઈ હોય, ખેડૂત મિત્રોને ગેરો ટીકા અથવા પાન લાલ થઈ જવા અથવા તો પાન જાળીદાર થઈ જવા, આવો બધો પ્રશ્ન રહેતો હોય છે. તો આ 65થી 70 દિવસે કઈ દવાનો સારા ફૂગનાશકનો સ્પ્રેનો છંટકાવ કરીએ તો આપણને સારા પરિણામ મળતા હોય. તેવી જ રીતે 65થી 70 દિવસે એઝોસ્ટ્રોબિન ડાયફોન કોલાજોન, તેમાં એઝોસ્ટ્રોબિન 18.2% આવે છે અને ડાયફોન કોલાજોન 11.4% એસી ફોર્મ્યુલેશનમાં આવે છે. આ દવાનો છંટકાવ કરવાથી મગફળીમાં ગેરુટીકાના રોગમાં ઘણો બધો સારો ફાયદો રહે છે.
આગળ વાત કરું કે મગફળીમાં ઉત્પાદન વધારવા માટે ઘણા ખેડૂત મિત્રોને મગફળીમાં ઢગલો તો મોટો દેખાતો હોય પણ વજનમાં હળવી હોય છે. તો આવા સમયે મગફળીમાં ખેંચવાની 25થી 30 દિવસની વાર હોય ત્યારે કઈ દવાનો છંટકાવ કરીએ તો ખેડૂત મિત્રોને સારા પરિણામ મળતા રહેતા હોય છે. આમ તો માર્કેટમાં ઘણી બધી દવાઓ મળતી હશે, પણ અહીંયા ખેડૂત મિત્રોએ ખાલી એક જ દવાનો છંટકાવ કરવાનો છે અને ખૂબ જ સારા ઉત્પાદનમાં તમારે ફેરફાર પડી જાય છે, જે આપણે ખેડૂતો દ્વારા વપરાવેલું પણ છે. એ દવા છે લિટમસ કંપનીનું મની બેગ. આમાં પોટાશ અને બીજા ઘણા બધા તત્વો આવી જાય છે. આ દવાનો છંટકાવ કરવાથી તમારી મગફળીમાં 20થી 30 ટકાના વજન વધારો થશે અને દોડવો ભરાવદાર થશે, જેથી કરીને ખેડૂતોને સારા ઉત્પાદન મળી શકશે. આ વિડીયોમાં મેં તમને જે દવા જણાવી તે આપણે આગળ ખેડૂતો દ્વારા વપરાવેલી છે અને રિઝલ્ટ લીધેલા છે. તો ખેડૂત મિત્રોએ મગફળીમાં વજન વધારવા માટે ખાસ કરીને ખાલી એક જ દવા મની બેગનો ઉપયોગ કરીને ખેડૂતો તેની મગફળીમાં ઉત્પાદનમાં વધારો કરે.